પાટણ શહેરમાં સામાન્ય વરસાદમાં જ રેલવે ગરનાળું પાણીથી ભરાતા વાહન ચાલકો ફસાયા. પાટણ શહેરમાં શુક્રવારે પડેલા સામાન્ય વરસાદમાં જ રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવતા પાલિકાની મોન્સૂન કામગીરી છતી થવા પામી હતી. તો રેલવે નાળા નીચે ભરાયેલા પાણીને કારણે અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાતા પાલિકા તંત્ર સામે રોષની લાગણી જોવા મળી હતી. પાટણ શહેરમાં શુક્રવારે સામાન્ય વરસાદી ઝાપટામાં પણ ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતા વાહન ચાલકો સહિત રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. શહેરની અંદર બહાર જવા માટે મહત્વના ગણાતા રેલવે ગરનાળામાં વરસાદના પાણી ભરાતા અનેક સાધનો બંધ પડતા ચાલકોને ધક્કા મારીને પોતાના વાહનો પાણીમાંથી બહાર કાઢવાની કસરત કરવી પડી હતી. રેલવે ગરનાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાવાને કારણે ટ્રાફિકની સમસ્યા પણ ઉદ્ભવતા વાહન ચાલકોને ટ્રાફિક સમસ્યાનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કરવામાં આવેલ કામગીરી ફક્ત અને ફક્ત કાગળ ઉપર જ કરવામાં આવી હોય તેવું વરસાદી પાણીના દ્રશ્યો જોતા લાગી રહ્યું છે.